આપનો પરિચય?
ભગુભાઈ બોરીચા, આમ આદમી પાર્ટી.
આજે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના પ્રશ્નો લઈને એક પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી, શું કહેશો?
ખેડૂતોએ ઓનલાઈન ફોર્મ ભરેલા હતા ટેકાના ભાવ તરીકે. પછી કે જે એને અત્યારે પાક એનો હતો એમાં સેટેલાઇટથી કહેવામાં આવ્યું કે ભાઈ, તમારું સિંગનું વાવેતર નથી, તમારા ફોર્મ રદ થયા છે. તો એવા એસએમએસ આવ્યો કે ભાઈ, તમે જાઓ ગ્રામ સેવક પાસે, આ તમારા ટેકાના ભાવ રહ્યા એ રદ થયા છે, સેટેલાઇટથી જોવામાં આવ્યું છે. તો જ્યારે ખેડૂતના ઘરે પાક આવ્યો ત્યારે ખેડૂતને અલગ અલગ રીતે ગુમરાહ કરવાનું કામ આ કરી રહ્યા છે. તો આવનારા દિવસોમાં કાંઈ પણ ખેડૂતને થશે તો આમ આદમી પાર્ટી ખેડૂત સાથે છીએ અને અમે ખેડૂતના દીકરા છીએ.
શું આપની માંગ છે?
આપની માંગ છે કે ભાઈ, ટેકાના ભાવ હતા એ ખેડૂતે ઓનલાઈન અભણ, અમુક ખેડૂત હોય અભણ હતા એ છતાંય ફોર્મ ભર્યા છે, પણ અત્યારે એમ કીધું સેટેલાઇટથી જોયું કે ભાઈ, તમારી મગફળી નથી એમ, તો એ છતાં ગ્રામ પંચાયત પાસે ગયા તો એને ખબર નથી વીસીને કે આ અમારી પાસે કોઈ આવો કોઈ પરિપત્રક કે કાંઈ આવ્યું નથી.
આપનો પરિચય?
મારું નામ મહેન્દ્ર સાટિયા છે, ગઢડા તાલુકા પ્રમુખ છું આમ આદમી પાર્ટી, અને મારી સાથે અમારા કિસાન વિંગના ગુજરાત ઉપાધ્યક્ષ એવા ભગુભાઈ બોરીસા છે. આજે અમે ખેડૂતો લઈ ખેડૂતોને લઈને આ પ્રેસ કોન્ફરન્સ રાખી છે. ખેડૂતોમાં જે રીતે આ મેસેજ પડી રહ્યા છે કે સેટેલાઇટથી તમારા ખેતરમાં મગફળી નથી બતાવી રહી, તો આ સેટેલાઇટનો શું ભરોસો? આ સેટેલાઇટ તે તો અગાઉ પણ ખેડૂતને ડખા કરાયા છે, ભાઈ ભાઈ વચ્ચે વેર કરાયા છે. જે માપણી સમયે પણ આ સેટેલાઇટ જ હતી અને અત્યારે પણ તમે જો આ સેટેલાઇટ માથે ભરોસો કરશો તો આ યોગ્ય નથી. આ મેસેજમાં એવું આવ્યું છે, તમે ગ્રામ સેવકને કહો અને ત્રણ દિવસમાં તમારા ખેતરમાં મગફળી છે એવું પ્રૂફ આપો. તો જ્યારે ખેડૂતો ગ્રામ સેવક પાસે જાય છે તો ગ્રામ સેવક દ્વારા કહેવામાં આવે છે કે અમને હજી કોઈ માહિતી મળી નથી, અમારી પાસે કોઈ જાતનું લેખિત પરિપત્ર આવ્યો નથી, એટલે તમે જે ટેકાના ભાવે ખરીદી કરે છે તે અધિકારીને મળો, ગોડાઉને જાઓ. આવી રીતના ખેડૂતોને ધક્કા વારંવાર ખવડાવવામાં આવે છે. તો આ એક અયોગ્ય છે. ખેડૂતોને જે રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે એ આમ આદમી પાર્ટી કિસાન સંઘ કોઈ દિવસ સાખી નહીં લે. અમે ખેડૂતોની સાથે છીએ. આવનારા દિવસે ખેડૂતોને જાગૃત કરે અને તમામ ગ્રામ સેવકોને સરકાર દ્વારા પરિપત્ર ન મળ્યો હોય તો આપવામાં આવે અને તાત્કાલિક આનું નિવારણ લાવે. આમાં માત્ર ને માત્ર ત્રણ દિવસ કહેવામાં આવ્યા છે અને આવા જવાબ જો ગ્રામ સેવકો આપે તો ખેડૂતોના ત્રણ દિવસ તો આવી રીતના ધક્કામાં વહી જાય છે. તો આ યોગ્ય નથી. તાત્કાલિક ધોરણે આનો નિવારણ આવે એવી અમારી માંગ છે.
ખેડૂતોની એની સાથે શું માંગ છે?
ખેડૂતોની એક જ માંગ છે કે જે આ મેસેજ આવ્યો એ સેટેલાઇટ માથે ભરોસો ના કરે, ગ્રામ સેવક સ્થળ ઉપર આવી અને ફોટા પાડી જાય, જે કાંઈ લખાણ જોતું હોય એ લઈ જાય અને તાત્કાલિક ધોરણે આ મેસેજ જે અમારો આવ્યો છે એનો નિકાલ કરવામાં આવે.